હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે ભરતીના ભરતી અપડેટ ચેનલમાં. હું બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, પોસ્ટ ઓફિસ જીડીસી જીડીએસમાં જે ભરતી મિત્રો આવી છે, gramin dak sevak bharti છે મિત્રો. કુલ ચુમ્માલીસ હજાર જગ્યા પર ભરતી, બમ્પર ભરતી મિત્રો આવેલી છે. શૈક્ષણિક લાયકાત દસ પાસ છે અને અહીંથી અરજી કરો મિત્રો. તો આપણે આ વિડીયોમાં પૂરી ડિસ્કસ કરવાના છે મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહ્યો મિત્રો અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો indian post gds vacancy મિત્રો બે હજાર ચોવીસમાં દસ પાસ પોસ્ટ ઉપર છે મિત્રો અને સુવર્ણ તક કહી શકાય મિત્રો. અને ચુમ્માલીસ હજાર જગ્યા છે, યાદ રાખજો મિત્રો, ખાસ કરી ચુમ્માલીસ હજાર જગ્યા પર ભરતી છે. તો ખાસ કરીને આ સૌથી મોટી ભરતી મિત્રો કહી શકાય. ને આગળ વાત કરીએ આપણે તો ઇન્ડિયન પોસ્ટ માટે જે આપણે વાત કરીએ તો દસ પાસ છે, બરાબર. ને યુવાનો માટે જે સુવર્ણ તક મિત્રો કહી શકાય, દસ પાસ હોય. અને ભરતીની જાહેરાત મિત્રો છે, પોસ્ટ ઓફિસ રસ ધરાવતા ઉમેદવારો માટે આ અરજી તમે કરી શકો મિત્રો. અને ખાસ કરીને યાદ રાખવાની બાબત એ છે મિત્રો કે દસમા ધોરણમાં તમારું માર્કિંગ છે એટલે ટકાવારી છે મિત્રો સારા હોવો જોઈએ, તો તમે છે આમાં ડાયરેક્ટ સિલેક્શન હોય છે, એટલે ડાયરેક્ટ મેરિટ આધારિત ભરતી મિત્રો હોય. તો post post office Z D vacancy બે હજાર ચોવીસ માટે છેલ્લી તારીખની વાત કરીએ તો પાંચ ઓગસ્ટ સુધી તમારા મિત્રોના ફોર્મ એપ્લાય કરી શકશો. અને પહેલાં તમારી ઉમેદવારી છે મિત્રો નોંધાવવાની રહેશે. G D S official website open કરશો મિત્રો એટલે એની બધી માહિતી ત્યાંથી ઓપન મળી જશે અને ફોર્મ પણ તમે ત્યાંથી ભરી શકશો. આગળ વાત કરીશું આપણે એની ઉંમર મર્યાદા શું રહેવાની છે. શૈક્ષણિક લાયકાત મિત્રો વાત કરીએ તો આગળ આપણે વાત કરીએ એમ બરાબર, ધોરણ દસ પાસ હોય મિત્રો તો તમે છે અહીંથી ફોર્મ અપ્લાય કરી શકો અને ઓફિશિયલ વેબસાઇટ છે પોસ્ટ જીડી વેકેન્સી, એના પર જઈ અને તમારો ફોર્મ એપ્લાય કરી શકશો મિત્રો. અને ભાષાનું તમને પ્રમાણમાં જ્ઞાન હોવું જોઈએ મિત્રો, હિન્દી ભાષા પણ તમે જાણતા હોવો જોઈએ, ખાસ કરીને યાદ રાખવાની બાબત છે. આગળ વાત કરીએ પોસ્ટ ઓફિસ ભરતી માટે ઉંમર મર્યાદાની વિગત વિશે આપણે ચર્ચા મિત્રો જો કરીએ તો અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષના ઉમેદવારો છે અહીંયા ફોર્મ છે મિત્રો સરળતાપૂર્વક એપ્લાય કરી શકે મિત્રો. અને સરકારના નિયમ મુજબ થોડી ઘણી છૂટછાટ છે એ કેટેગરી વાઇઝ મિત્રો હોય છે, એટલે કે તમે કેટેગરીમાં આવો છો એ કેટેગરી ઉપર ડિપેન્ડ મિત્રો કરતું હોય છે. આગળ વાત કરીએ આપણે તો કયા કયા મિત્રો ડોક્યુમેન્ટની જરૂર આમાં પડશે એ તો વાત કરી લઈએ આપણે. આધાર કાર્ડની મિત્રો ખાસ જરૂર પડશે, પછી પાન કાર્ડ, દસમા ધોરણની માર્કશીટ મિત્રો, જાતિ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના જે પાસપોર્ટ સાઇઝના ફોટાઓ આવે છે એને તમારી સિગ્નેચર, એટલું છે મિત્રો છે તમારે ફોર્મ એપ્લાય કરતી વખતે એટલી બધી વિગત છે તમારી પાસે હોવી જોઈએ તો તમે ફોર્મ ભરવામાં સરળતા મિત્રો મળી રહે. આગળ આપણે વાત કરીએ તો અરજીફીની મિત્રો વાત કરીએ તો ભારતીય ટપાલ પોસ્ટ ટપાલ વિભાગમાં જે ભરતી છે મિત્રો, અનુસૂચિત જનજાતિ અને અને જનજાતિ માટે કેટેગરી ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની ફીસ રાખવામાં આવેલ નથી. અને ઓબીસી અને જનરલ માટે મિત્રો છે ખાસ કરીને સો રૂપિયા છે તમારે પેમેન્ટ કરવાનું રહેશે. તો આ ફી છે. આગળ વાત કરીએ આપણે તો એમાં અરજી મિત્રો કઈ રીતે કરવાની છે? તો પોસ્ટ ઓફિસ ભરતી અરજી કરવા માટે તો ખાલી તમારે લખવાનું છે ઇન્ડિયન પોસ્ટ જેડી વેકેન્સી, ખાલી જેડી લખશો, ઇન્ડિયન પોસ્ટ લખશો તોય પણ એની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. અરજી કરવાની સૌપ્રથમ વાર તમારે સરળતાથી પહેલાં એ ઓફિશિયલ વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, એના ઉપર જવાનું રહેશે અને ફોર્મ તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. જેમ આગળ વધશો તો મોબાઈલ નંબર ઉપર વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કર્યા બાદ ત્યારબાદ તમારું ફોર્મ ઓપન થઈ જશે. ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. તો ખાસ કરીને પીડીએફ હોય તો પણ મિત્રો તમે અપલોડ કરી શકશો. અને ફીની ચૂકવણી મિત્રો છે એ તમારે ઓનલાઈન માધ્યમ દ્વારા છે એ ફી સબમિટ કરવાની રહેશે. કોઈ પણ માધ્યમ હોય, યુપીઆઈથી કરો તો સાથે ઓનલાઈન નેટ બેન્કિંગ દ્વારા પણ કરી શકો મિત્રો. તો ખાસ કરીને ઓનલાઈન મેથડથી તમારે પેમેન્ટ છે મિત્રો કરવાનું રહેશે. તો આ એક ધ્યાનમાં લેવાવાળી બાબત છે. તો અવશ્ય છે આટલી વસ્તુ છે તમે ધ્યાનમાં લઈ અને ત્યારબાદ ફોર્મ એપ્લાય કરવાની પ્રયત્ન કરજો. અને આપણે જે આ રીતના વિડીયો હતો મિત્રો, તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો બને તો વિડીયો શેર કરો મિત્રો અને સપોર્ટ કરતા રહો, કારણ કે તમારી માટે તમે આ જે ભરતી અપડેટને લગતી માહિતી છે લઈને આવી છે મિત્રો. મળીને વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.